નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના તલસાણા ગામમાં વીજ ચેકિંગ કરનાર વીજ કર્મચારી સાથે ઝપાઝપી કરી ગાળો આપતા વીજ કર્મચારીએ Lakhtar પોલીસમાં ફરિયાદ દાખલ કરાવી. ગુજરાત રાજ્યમાં અવારનવાર વીજ ચેકિંગ કરતા કર્મચારીઓ સાથે માથાકૂટ થવાના બનાવો સામે આવતા જ હોય છે. Lakhtar પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ ગઈકાલે પીજીવીસીએલની વિજિલન્સ શાખા દ્વારા Lakhtar તાલુકાના તલસાણા, તરમણિયા, અણિયારી અને ભાલાળા ગામમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વીજ ચેકિંગ કરતા સમયે તલસાણા ગામમાં ચુડા પીજીવીસીએલમાં ફરજ બજાવતા દર્શનકુમાર ચૌધરી વીજ ચેકિંગ કરી રહ્યા હતા. આ બાબતે તલસાણા ગામના ઠાકરસિંહભાઈ જયરામભાઈ અને તેમના પુત્ર મેહુલભાઈ ઠાકરસિંહભાઈ દર્શનભાઈ ચૌધરીને વીજ ચેકિંગ કરતા રોકી તેમને ભૂંડાબોલી ગાળો આપી જાતિ અપમાનિત કરી તેમની સાથે ઝપાઝપી કરી હતી. આથી દર્શનભાઈ ચૌધરીએ Lakhtar પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ કરતા Lakhtar પોલીસ સ્ટેશનમાં બંને બાપ દીકરા વિરુદ્ધ બીએનએસ કલમ બસો એકવીસ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ઓબ્લિક બે, ચોપન, એટ્રોસિટી એક્ટ કલમ ત્રણ એક આરએસ ત્રણ બે પાંચ એ મુજબ ગુનો નોંધી અને તપાસ હાથ ધરવામાં આવતા Lakhtar તાલુકામાં વીજ ચેકિંગ કરતા કર્મચારીઓ સાથે અસભ્ય વર્તન કરી અને તેમની સાથે ઝપાઝપી કરતા જેનું મનોવૃત્તિ ધરાવતા લોકોની અંદર આની અંદર ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે આ પહેલાં પણ ધ્રાંગધ્રા તાલુકાના રાજસીતાપુરની અંદર વીજ કર્મચારી સાથે અસભ્ય વર્તન કરતા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.